amreli શહેરમાં શાંતાબા જનરલ હોસ્પિટલ ખાતે ઇન્ટર્ન ડોક્ટરો સ્ટાઇફંડને લઈ હડતાલ ઉપર ઉતર્યા. એકસો એકવીસ ઇન્ટર્ન ડોક્ટરોએ સ્ટાઇફંડ વધારવાની માંગણી સાથે નારાબાજી સાથે હોસ્પિટલ પરિસરમાં કરી હડતાલ. અમરેલી શહેરમાં આવેલા શાંતાબા જનરલ હોસ્પિટલના એકસો એકવીસ ઇન્ટર્ન ડોક્ટરોએ સ્ટાઇફંડ વધારવા માટે અગાઉ અનેક રજૂઆત કરી છે. કલેક્ટરને પણ લેખિત રજૂઆત કરી છે, પરંતુ ઇન્ટર્ન ડોક્ટરોનું સ્ટાઇફંડ બાબતે કોઈ હકારાત્મક જવાબ મળ્યો નથી. ત્યારે આજે હોસ્પિટલના પટાંગણમાં તમામ ઇન્ટર્ન ડોક્ટરો કામથી વંચિત રહી યોગ્ય નિર્ણય નહીં આવે ત્યાં સુધી હડતાલ પર ઉતર્યા છે. સ્ટાઇફંડ દસ હજાર જેવું મળે છે, ત્યારે સરકારના નિયમ પ્રમાણે અઢાર હજાર બસોની માંગ સાથે નારાઓ લગાવ્યા. હોસ્પિટલના પટાંગણમાં જ હડતાલ ઉપર બેસી વિરોધ પ્રદર્શન કર્યો છે. આ બાબતે હોસ્પિટલના મેનેજમેન્ટ કર્મચારી ભરતભાઈ ધડુકે જણાવ્યું હતું, અઢાર હજાર બસો સ્ટાઇફંડ સરકારી મેડિકલ કોલેજ માટે છે. પ્રાઇવેટ કોલેજો સ્ટાઇફંડ કેટલું આપવું તે નિર્ણય માટે સ્વતંત્ર હોય છે. બધી મેડિકલ કોલેજમાં અલગ અલગ સ્ટાઇફંડ આપતા હોય છે. તેઓની રજૂઆત મેનેજમેન્ટને આપી છે. શક્ય હશે તો ચોક્કસથી અમે તેઓને ફેરફાર કરી આપીશું. શક્ય બને તેમ વહેલું નિરાકરણ આવે તેવા પ્રયાસો કરવામાં આવશે.
મારું નામ ચિરાગ છે અને અમે બધા શાંતાબા મેડિકલના ઇન્ટર્ન ડૉક્ટરો છીએ. અમારો મહત્ત્વનો મુદ્દો સ્ટાઇપેન્ડ બાબતે છે. સરકારી ધારાધોરણો મુજબ, gujarat સરકારના ધારાધોરણો મુજબ અમને અઢાર હજાર બસો સ્ટાઇપેન્ડ મળવું જોઈએ, પણ અમને અહીંયા પૂરતું આપવામાં આવતું નથી. તે પ્રમાણે અમારા પાસે પૂરતું કામ કઢાવી લેવામાં આવે છે. અમે બધા ઇન્ટર્ન ડૉક્ટરો પ્રોપર બાર કલાક કામ કરીએ છીએ અને છતાં અમને સ્ટાઇપેન્ડ દસ હજાર જ પૂરું પાડવામાં આવે છે. જ્યારે આ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે તો બીજી સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં પણ પૂરું અઢાર હજાર બસો સ્ટાઇપેન્ડ આપે છે. એ પ્રમાણે જોવા જઈએ તો અમે આ કલેક્ટરને આવેદનપત્ર આપેલું છે. એ અમારા મેનેજમેન્ટને અમે બે ત્રણ રજૂઆત કરેલી છે, લેખિત તથા મૌખિક, પણ તેનો કાંઈ અમે પ્રોપર રિસ્પોન્સ મળેલો નથી. અને અમે આવી રીતના ત્રણ દીથી હડતાલ પાડેલી છે અને આજે અમે બીજી વાર પણ રજૂઆત કરવા ગયા હતા, તો તેમ છતાં તેને કાંઈ પ્રોપર રિસ્પોન્સ આપેલો નહીં. તેથી તમે બધા ઇન્ટર્ન ડૉક્ટરો અહીંયા હડતાલ પર બેઠા છીએ.
ટોટલ
મેનેજમેન્ટે કાંઈ પ્રોપર રિસ્પોન્સ ના આપ્યો.
ટોટલ કેટલા ડૉક્ટરો છે ને કે ક્યાં સુધી તમે હડતાલ ઉપર બેસવાના છો?
ટોટલ અમે એકસો એકવીસ જેટલા ઇન્ટર્ન ડૉક્ટરો છીએ અને અમારી માંગણી પૂરી ન થાય ત્યાં સુધી અમે બસ આ એક બેસવાના છીએ.
અશોક મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.